કેમ છો વિદ્યાર્થી મિત્રો? જો આપણે બેઝિકથી રિઝનિંગ ભણીએ છીએ. બેઝિકથી એટલે કેવું છે કે તમને રિઝનિંગ આવડે જ છે, પણ હવે આપણે એ ચેક કરવાનું છે કે કયા ચેપ્ટર્સ આપણે કરવા. આમાં કેવું હોય કે બધા વાંચી તો બધું લે છે એમ, બરોબર? એટલે મેં અહીંયા એક ઇન્ડેક્સ બનાવ્યો છે. હવે ઇન્ડેક્સમાં આપણે હાલ, બરોબર, પહેલો ટોપિક લઈએ છીએ રોમન અંક. નાનો ટોપિક છે. હવે આના ભણવાનો કેમ છે? કારણ કે આ કેટલી એક્ઝામમાં પૂછાય છે, તો હું તમને કહી દઉં જો કે જીપીઆરબી બોર્ડ એટલે કે જે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પેપર લે છે એ લોકો પૂછે છે, બરોબર? એના પછી ગૌણ સેવા બોર્ડે પણ આ પ્રશ્ન પૂછેલા છે, બરોબર? એના પછી જીપીએસસી બોર્ડે પણ પૂછેલા છે અને એના સિવાય એસઈબી, બરોબર, જે સ્ટેટ એજ્યુકેશન બોર્ડ કહેવાય છે, આને પણ પ્રશ્ન પૂછેલા છે. એના સિવાય જીપીએસએસબી, એટલે આ બધાએ કહેવાય ને રોમન અંકના ક્વેશ્ચન પૂછેલા છે. હું ડેમો તમને બતાવું તો સપોઝ આપણે ધારો કે જીપીએસસીમાં મેથ્સ રિઝનિંગ પૂછાય છે, તો જો અહીંયા એક પ્રશ્ન પૂછ્યો, પ્રાકૃતિક સંખ્યાને 40ને રોમન અંકમાં લખો, બરોબર? એક આ પૂછ્યો. એના પછી આપણે ફાઇન્ડ કરીએ આની નાની અંદર, બરોબર? તો એકાદો ક્વેશ્ચન પૂછાયો હશે એ જોઈએ આપણે. શું પૂછ્યું છે કે XXV અહીંયા 3 આવી આવે, આ એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, બરોબર? બરોબર, એક આ રીતે પૂછ્યો છે 28. એટલે તમને કેવું છે, રોમન અંક પૂછે જ છે, બરોબર? તમારે ખાલી મેન્ટલી તૈયાર થવાનું છે કે રોમન અંક આપણે કરવાના છે, બરોબર? હવે બેઝિક વસ્તુ શું છે કે પીએસઆઈ કોન્સ્ટેબલમાં રોમન અંક પૂછાય છે? હા, તો પૂછાય છે, બરોબર? તો ચેક કરો તમે, આ પીએસઆઈનું જીએસનું પેપર છે 2012નું, બરોબર? આ પીએસઆઈના જીએસના પેપરની અંદર આ પ્રશ્ન પૂછાયો છે. જોઈએ ક્યાં પૂછાયો છે, બરોબર? અહીંયા પૂછાયો છે. 14 નંબરનો ક્વેશ્ચન ચેક કરો, 14 નંબરનો, બરોબર? રોમન અંક અક્ષર એટલે અંકો CDLM માટે નીચેમાંથી કયું સાચું છે? એટલે તમારે કેવું છે કે ગોઠવવાના છે આના, બરોબર? એટલે આ પ્રશ્ન પૂછાયો છે. હવે આ બધાનું આપણે સોલ્યુશન પહેલા ચેક કરીએ બુકની અંદર. બુકની અંદર મેં એક ફોર્મેટ બનાવીને રાખ્યું છે, બરોબર? આ એક ફોર્મેટ છે રોમન અંકનું. તો રોમન અંકની અંદર આપણે મેક્સિમમ રોમન અંક શીખવા માટે એક વસ્તુ યાદ રાખજો, તમે આ ફોર્મેટ મસ્ત રીતે લખી રાખજો, આટલું ફોર્મેટ, બરોબર? મસ્ત રીતે લખી રાખજો. હવે આની અંદર તમારે શું યાદ રાખવાનું છે ખબર છે? કે જો કે 1, 5, 10, 50, 100, 500 અને 1000, બરોબર? હવે આની સાથે સાથે જે જે આવે એ જ તમારે યાદ રાખવાના છે, બરોબર? બીજી વસ્તુ યાદ રાખો તમે, રોમન અંક 1થી ચાલુ થાય છે. ક્યાંથી? 1થી ચાલુ થઈને 3999, બરોબર, આટલે સુધી. એટલે સૌથી મોટો આંકડો રોમન અંકનો કયો હશે? 3999, બરોબર? હવે તમારે અહીંયા એક નિયમ હું શીખવાડું છું. નિયમ શું છે? તો જો તમારે શું યાદ રાખવાનું, ઉપરથી +3, નીચેથી -1, બરોબર? હવે જો કે તમે એક નંબરથી ચાલુ કર્યું તો 3 સુધી તમારે આવવાનું. ક્યાં સુધી? 3. એટલે ઉપરથી શું થયું? +3, અને પછી ડાયરેક્ટ તમારે ક્યાં આવી જવાનું? 5 નંબર ઉપર, બરોબર? તો જો અહીંયાથી ચેક કરીએ આપણે, આ આઈ એટલે 1, 2, બરોબર? એટલે 2 આઈ અને 3 એટલે 3 આઈ. એટલે આ ઉપરથી આ રીતે 3માં આવે છે, પછી ડાયરેક્ટ તમારે જમ્પ ક્યાં મારવાની? 5 ઉપર, બરોબર? એટલે હું કદાચ આની નીચે મૂકું તો અહીંયા શું આવશે? મારે 10 આવશે, અહીંયા 50 આવશે, આની નીચે શું આવશે? 100 આવશે, આની નીચે સોરી, હા, આની નીચે 100 આવશે. એટલે જો જે રીતે આપણે આગળ ગાડી ચાલે છે એ રીતે જ આપણે કહેવાય ને આની અંદર શો કર્યું છે મેં, બરોબર? હવે ફોર્મેટની વિશેષતાની અંદર ચેક કરો તમે 5, તો 5 જે છે ને, હવે તમે ડાયરેક્ટ મેં તમને કીધું કે 3 પ્લસ કરો ને એના પછી ડાયરેક્ટ ક્યાં આવી જવાનું? 5 ઉપર. તો 5 નો તમારે એ ચિહ્ન બદલાઈ જાય છે, વી થઈ જાય છે, બરોબર? તો એને -1 કરવાનું છે. હવે -1 કરશો, બરોબર, તો -1 કરતી વખત ધ્યાન શું રાખવાનું કે આ 5 જે છે, બરોબર, એની આગળ તમારે આઈ મૂકવાનું છે. એટલે એક લેસ કરવા માટે કોઈ પણ સંખ્યાની તમારે આગળ, એટલે જે ચિહ્ન છે એની આગળ તમારે કેવું છે એ એક નંબર મૂકવાનું આવશે તમારે, બરોબર? દર વખતે એક જ લેસ કરવાનું હોય છે, બરોબર? કારણ કે અહીંયા માઇનસ શું છે? 1. એટલે હું સપોઝ વિચાર કરો કે તમને અહીંયા એક્સ પૂછાયું છે, બરોબર? એક્સ એટલે શું કહેવાય છે? 10. તો તમારે 9 કરવા હોય તો એની આગળ શું મૂકી દેવાનું? આઈ, બરોબર? હવે આટલી બેઝિક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે, બરોબર? એટલે તમારે કેવું છે, આ પહેલી હરોળ યાદ રાખવાની છે. પહેલી હરોળ પછી શું યાદ રાખવાનું છે કે 11 થી હે ને 20 એ તમને યાદ, આ ધારો કે આ કેવું છે, મેં શોર્ટમાં લખેલું છે 11, ધારો કે હવે 12 લખવા હોય તમારે તો અહીંયા શું લખી દેવાનું? બરોબર, આઈ, બરોબર? હવે 13 લખવા છે તો 3 આઈ. હવે 20 એટલે હવે અહીંયા તમે ચેક કરો કે 10, 20 અને 30, આ ત્રણ આગળ વધશે, બરોબર? 50 નો તમને યાદ હોવું જોઈએ ચિહ્ન. તો 50 નું ચિહ્ન શું છે? એલ, બરોબર? હવે 50 નું ચિહ્ન એલ છે તો તમને 40 શોધવા હોય તો તમારે શું કરવા પડે? એલ ની આગળ તમે એક્સ મૂકો, કારણ કે એક્સ બરાબર 10 છે, બરોબર? તો તમને કેવું છે, એક્સેલ કરશો એટલે તમને શું મળશે? 40. હવે તમારે ખાસ શું ધ્યાન રાખવાનું છે, જો કે ફોર્મેટ ધ્યાન રાખતી વખતે તમે આને છે ને 2-3 વાર પહેલા લખજો, બરોબર? લખશો એટલે તમને યાદ આવશે કે સાહેબે કેમ આ રીતે કર્યું છે. હું તમને એક આખી સિક્વન્સ, ધારો કે 40, 41 કે તમે કેવું છે, એક આખી સિક્વન્સ લખીને બતાવું છું અહીંયા પહેલા, બરોબર? સપોઝ આપણે કહેવાય ને 30ની સિક્વન્સ લખીએ છીએ, 31ની, બરોબર? તો 31ની સિક્વન્સ હું તમને આખી આખી લખીને આપું છું 31થી 40 સુધીની, બરોબર? એટલે એ જુઓ કે આ રોમન અંક બને છે કઈ રીતે પહેલા, બરોબર? તો જોઈએ આપણે કે 31ની સિક્વન્સ કેવું છે, અહીંયા લખીએ આપણે પહેલા. તો હું 31ની સિક્વન્સ લખું છું, તો સપોઝ મેં લખ્યા 31, તો 31 એટલે જો આ 3x છે, બરોબર? હવે 3x ની અંદર આ 1x, 2x, 3x ની અંદર હું શું મૂકું છું? આઈ, બરોબર? એટલે આ શું થયા? 31. 2i મૂકીશ તો શું થશે? 32. અને 3i મૂકીશ તો શું થશે? 33, બરોબર? હવે મારે 35 કરવા છે, બરોબર? તો મારે અહીંયાથી આ વસ્તુ ધારો કે વી ઉપાડ લેવાનો. હા, તમારે ધારો કે આની અંદર ધારો કે 1, 2, 3 મૂકતા રહો ને તમે, ધારો કે આની આગળ આગળ, એટલે તમને ખાલી આમ તો કેવું હોય કે 10 જ યાદ હોવું જોઈએ તમને. હવે બધા કેવું કરે છે, બધું જ યાદ રાખે છે, પણ આ 10 તમને યાદ હોય ને, આ 10 મૂકવાના છે બધાની અંદર, બરોબર? એટલે સપોઝ મારે 35 કરવા છે તો મારે શું લખવું પડશે? 1x, 2x, 3x અને વી, બરોબર? અને 34 લખવા છે તો 1x, 2x, 3x અને આઈ અને વી. એટલે મને ફરીથી શું યાદ હોવું જોઈએ? 1 થી 10 જ યાદ હોવું જોઈએ મને, બરોબર? બાકી સિક્વન્સ ક્યાં બદલાય છે? તો જો સિક્વન્સ 1 નંબરે બદલાશે, 5 નંબરે બદલાશે, 10 નંબરે બદલાશે, 50 નંબરે બદલાશે, 100 એ બદલાશે, 500 એ બદલાશે અને 1000 એ, બરોબર? એટલે તમારે જ્યારે ગોખવાના આવશે ને તો તમારે આટલા જ ગોખવાના છે, બરોબર? આનાથી વધારે તમારે ગોખવાના નથી. અને એના સિવાય 1 થી 10 ગોખી રાખજો, બરોબર? એટલે તમે સપોઝ આટલો ભાગ, આટલો ભાગ અને આટલો ભાગ, આટલો ગોખી રાખશો ને તો તમને બધું આવડી જશે આની અંદર. હવે સપોઝ આપણે એક નીચે કહેવાય ને એક એક્ઝામ્પલ સેટ કર્યો છે. એક્ઝામ્પલ આ ગૌણ સેવાએ પૂછ્યો છે, મેં આની અંદર એક પણ ક્વેશ્ચન બનાયા નથી, બરોબર? ગૌણ સેવાએ એવું લખ્યું છે કે આ તો શું છે, બધા આંકડા આપી દીધા છે, બરોબર? પણ એમને અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે MC, બરોબર, ML XX, અને એમને શું લખ્યું છે?
હવે આમાં કેવું છે, એક પ્રિન્ટિંગ મિસ્ટેક આવી છે આની અંદર, બરોબર? પ્રિન્ટિંગ મિસ્ટેકમાં યુ આવ્યું છે આમાં, એટલે આમાં 1975નો એને રોમન અંક બતાવવાનો કીધો છે, બરોબર? તો વીના બદલે શું થઈ ગયું છે? યુ થઈ ગયું છે, બરોબર? એટલે આપણે આને ચેક કરીએ છીએ. એટલે હું અહીંયા એને પ્રિન્ટિંગ મિસ્ટેકને આપણે ચેક કરી લઈએ છીએ. વી 1975 મારે લખવા છે, તો 1975 મારે લખવા હોય ને તો હું શું કરીશ, પહેલા આને છે ને ડિવાઈડ કરીશ એકમના અંકોમાં. એટલે આને હું ડિવાઈડ કરું છું એકમના અંકમાં. જો મસ્ત રીતે ડિવાઈડ કરીએ છીએ આપણે. પહેલા શું કરીશું આપણે, 1975, એમાંથી પહેલું વસ્તુ શું નીકળશે? 1000, બરોબર? પછી શું નીકળશે? 900, પછી શું નીકળશે? 70, અને પછી શું નીકળશે? 5. એટલે આપણે કેવું છે, એકમનો, દશકનો, બરોબર, શતકનો અને હજાર, બરોબર? આ બધા અંકો છે ને આપણે ડિવાઈડ કરી દીધા. હવે હજાર માટે આપણે શું લખતા હતા પહેલા એ ચેક કરો તમે. હજાર માટે આપણે એમ લખતા હતા. શું લખતા હતા? અહીંયા લખેલું જ છે, હજાર માટે આપણે શું લખતા હતા? એમ, બરોબર? હવે હજાર માટે એમ લખતા હતા, તો આપણે અહીંયા શું લખું? હું હજાર માટે શું લખું છું? એમ, બરોબર? હવે બીજું આપણે ચેક કરીએ. હજાર માટે એમ લખતો હતો, હવે મારે શું કરવું છે? 900 લખવા છે. તો તમને ખ્યાલ જ છે, બરોબર, કે એને આગળ ધારો કે હજારમાંથી તમે આગળ એને જે 100ની વેલ્યુ મૂકશો, એટલે 100નું ચિહ્ન મૂકશો એટલે 900 થઈ જશે. હવે 100નું ચિહ્ન તમે જાતે ચેક કરો, 100નું ચિહ્ન શું છે? સી, બરોબર? એટલે હું હજારની આગળ, એટલે એમની આગળ સી મૂકીશ એટલે મને 900 મળશે, બરોબર? એટલે હું શું મૂકું છું? સી એમ, બરોબર? હવે મારે 70 લખવા છે, તો 70 લખવા માટે મારે પહેલા શું લખવું પડશે? 50. તો 50 બરાબર 50 માટે શું હતું? હું અહીંયાથી નહીં જોતો, હું તમને આગળ ઉપરથી જ બતાવું છું. 50 માટે શું છે? એલ છે, બરોબર? 50 માટે એલ છે. તો હવે 50 માટે હું એલ લખું છું અહીંયા, બરોબર? હવે 50 માટે મેં લખ્યા એલ, બરોબર? હવે 70 મારે કરવા છે એટલે બીજા 10 10 જોઈશે, એટલે મારે એક એક્સ એટલે 10 અને બીજા એક્સ એટલે કેટલા થયા? 20, બરોબર? હવે 5 તો મને સાઈન ખબર જ છે, વી. હવે આનો જવાબ તમે ચેક કરો કે એમ, હવે આખો લખો, M C M L double X V, બરોબર? હવે આ જે લખ્યું હોય એ આ તમારો આન્સર હશે આની અંદર. એટલે અહીંયા સોરી, આપણે કેવું છે, 1975 જે છે એને ડાયરેક્ટ જ એને પહેલા અહીંયા જે વી આવે છે, એટલે આ જે રોમન અંક ઉપરથી આપણે 1975 શોધવાનું હતું, બરોબર? તો મેં તમને કેવું છે એ શોધતા શીખવાડી દીધું છે. હવે તમારે શું કરવાનું છે, આની અંદર જેટલા પણ કેવું છે ક્વેશ્ચન છે, બરોબર, અત્યારે તો 5-6 જ મેં મૂક્યા છે, પણ શોધીને હું તમને છે ને 10, 15, 20 જેવા કરી આપીશ. પણ હા, મેથડની અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે કે રોમન અંકનું ફોર્મેટ યાદ રહેવું જોઈએ. હવે સપોઝ આમાં શું લખ્યું છે કે મોટાથી નાનાની તરફ એને ગોઠવવાનું છે. એટલે સપોઝ તમે ચેક કરો, એમ એટલે શું હતું? 1000. ડી એટલે શું હતું? 500. સી એટલે 100 છે અને એલ એટલે શું હતું? 50. બરોબર? એટલે તમારે ચિહ્ન ગોખવાના કેટલા આવશે એ ચેક કરો તમે. 1, 2, 3, 4, 5, 6, 7. એક વસ્તુ યાદ રાખો, આ 7 અને બીજા 10, એટલે આ કેટલા થયા? 17. આ 7 અને 10, આ 17 ગોખી રાખજો. નેક્સ્ટ લેક્ચરમાં હું તમને આના સિવાય આના ડેપ્થમાં કઈ રીતે જવાય છે એ આપણે શીખીશું. હાલ કેવું છે, આપણે બેઝિક વસ્તુ જાણકારી લઈએ છીએ, બધું જ નથી વાંચવાનું, બરોબર? તૈયારી કરવાની છે, પણ કેવું છે, ધીરે ધીરે કરવાની છે. આપણે આપણું ધારો કે રોમન અંક તમને અહીંયા આવડે છે, બરોબર? તો પીએસઆઈ ની અંદર એ પૂછાયો છે અહીંયા, બરોબર? એના સિવાય મેથ્સ રિઝનિંગની અંદર તમે ચેક કરશો, અહીંયા પણ પૂછાય જ છે રોમન અંક. તમે કોઈ પણ એક્ઝામની અંદર ધારો કે ચેક કરશો, રોમન અંક તમને બધી એક્ઝામમાં જોવા મળશે. પણ આમાં કેવું છે કે તૈયારી કરો ને, ધારો કે અહીંયા પૂછાયું છે કે રોમન અંક એક પૂછ્યો છે કે રોમન અંક પદ્ધતિ અનુસાર એલ, બરોબર, L X I X. I X બરાબર તો તમને ખબર જ છે 9, એલ બરાબર ખબર છે 50 અને એક્સ બરાબર ખબર છે 10. એટલે 50 ને 10 કેટલા થાય? 60, 60 ને 9 બરોબર 69. આ જવાબ તમારો, બરોબર? આ મેં પૂછ્યો નથી, આ જીપીએસસી જ પૂછ્યો છે. એટલે તમે ખાલી એટલું ધ્યાન રાખો કે ધારો કે ચેપ્ટર્સ છે ને, તો ચેપ્ટર્સ કોઈ પણ હોય એ પૂછાય છે તમને, પણ એક વાર કરી લેજો. એટલે ધારો કે તમે ચાલુ કરો છો તૈયારી, તો રિઝનિંગની બુકમાં તમે જોજો કે મેં અહીંયા રોમન અંક તમને એક ફોર્મેટ શીખવાડી દીધું છે. તો ફોર્મેટમાં મેં તમને પહેલા શું કીધું કે મને 17 ચિહ્ન ગોખીને આપો, તો તમારે 17 ચિહ્ન ગોખવાના. એના પછી આપણે કાલે ચેપ્ટર્સ લઈશું માથા અને પગની સંખ્યા, because માથા અને પગની સંખ્યા તમે ચેક કરશો ને તો પીએસઆઈ ની અંદર અહીંયા પ્રશ્ન પૂછેલો જ છે. આપણે પીએસઆઈ કોન્સ્ટેબલ, બરોબર, અને જે આવનારી ભરતીઓ છે એના પ્રમાણે આપણે રિઝનિંગ ભણીએ છીએ, નહીં કે બધું રિઝનિંગ ભણવાનું છે. સપોઝ આ ચેપ્ટર્સ છે તો હું પહેલા આ ચેપ્ટર્સને જ પ્રાયોરિટી આપીશ, બરોબર? આ ચેપ્ટર્સ છે તો આ ચેપ્ટર્સને જ હું પ્રાયોરિટી આપીશ, બરોબર? તમને 17 ચિહ્ન આવડ્યા પછી તમને સપોઝ ના આવડે તો તમે મને મેસેજ નાખજો, હું હજુ પણ આ ચેપ્ટર્સને આના ડેપ્થમાં લઈ જઈશ, બરોબર? તો જો કે મેં તમને કીધેલું કે આની અંદર આ રિઝનિંગનું છે, બરોબર? તો હવે કદાચ હું બ્લેન્ક પેજ ઉપર જાઉં, જો મારી જોડે થોડું ઘણું હોય, બરોબર, તો હું અહીંયા લખું છું. સપોઝ અહીંયા જ લખીએ આપણે કે આઈ, બરોબર? આઈ બરાબર શું છે? 1. હવે 1 થી બદલાશે ક્યાં? 5, તો વી. હવે 5 થી બદલાશે ક્યાં? 50, એટલે એલ. હવે એના પછી ક્યાં બદલાશે? 100, તો 100 બરાબર સી. હવે ક્યાં બદલાશે? 500, ડી. અને હવે ક્યાં બદલાશે? 1000, તો એ શું છે? એમ. એટલે જો આ 1 2 3 4 5 6, સોરી એકાદો હું ભૂલી તો નહીં ગયો ને? ના, હા, 6 ચિહ્ન છે, સોરી. અહીંયા હા 10મું એક રહી ગયું છે આપણે, એટલે 7 ચિહ્ન થાય. અહીંયા એક 10મું રહી ગયું છે એક્સ, બરોબર? આ 7 ચિહ્ન છે. હવે 7 ચિહ્ન સિવાય તમારે શું ગોખવાનું છે? સપોઝ આ 3 તો આવી ગયા તમારે, બરોબર? એટલે 1 થી 10માં તમારે કેટલા યાદ રાખવાના છે? 1 થી 10ની અંદર 3 આવી ગયા છે, એટલે હવે રહે કેટલા? 7. એટલે 7 ના 7 14. 14 ચિહ્ન તમે કરશો એટલે તમને આખે આખું આવડી જશે, બરોબર? હવે એના પછી પણ ના આવડે તો તમે ચિંતા ના કરતા, હું બીજી વાર આની અંદર વધુ ડેપ્થમાં જઈશું આપણે, બરોબર? તો હવે કેવું છે, નેક્સ્ટ લેક્ચર તમારો હશે શેનો? માથા અને પગની ગણતરી. એ મેં તમને બતાવી દીધો કે પીએસઆઈની અંદર છે, બરોબર? કોન્સ્ટેબલની અંદર છે. આપણે છે ને રિસર્ચ પ્રમાણે છે ને રિઝનિંગ ભણીએ છીએ, નહીં કે એને ચલો રિઝનિંગ ભણવાનું ચાલુ કરી દીધું મેં, બરોબર? એવું કંઈ છે નહીં આની અંદર. ઓકે, મળીએ.